નમસ્કાર, સ્વાગત છે આપનું ગુજરાત ફર્સ્ટમાં. હું છું આપની સાથે રાધા. સીધું અને સટમાં આજે વાત કરવી છે દુષ્કર્મના મુદ્દા પર કે જે એક પાખંડી ઢોંગી દ્વારા આચરવામાં આવ્યો છે. આપણે એકવીસમી સદીમાં રહીએ છીએ. એકવીસમી સદી એટલે કે આંગળીના ટેરવે તમારા દરેક કામ થઈ જાય છે. ટેકનોલોજીથી એટલા બધા આગળ વધી ગયા છે, પરંતુ જો સિક્કાની બીજી બાજુ પર એક નજર પાડીએ તો કેવા સમાજ હજુ એવા છે કે જે ઢોંગી, પાખંડી, તાંત્રિક વિદ્યામાં જે લોકો છે એમને પોષે છે, એમને લોકોને આગળ આવવા માટે પ્રેરિત કરે છે. અને આ લોકોના કારણે એમાં સમાજ પણ એટલો દોષી છે ને ક્યાંક ને ક્યાંક સ્ત્રીઓને, ક્યાંક પ્રાણીઓને અને સમાજના કેટલાય લોકોને તેનો ભોગ બનવો પડે છે. ત્યારે આજે આ માનસિકતામાં ખદબદી રહેલા કીડાઓ કે ઢોંગીઓ, પાખંડીઓ, આ તમામ કીડાઓને પાલન પોષણ કરવા માટે આ જે સમાજના અમુક લોકો છે તેમના દ્વારા પ્રેરણા આપવામાં આવે છે અને આ પ્રકારના કિસ્સાઓ સામે જ આવતા હોય છે. ત્યારે આજે વધુ એક કિસ્સો સામે આવ્યો છે. અંધશ્રદ્ધાને કારણે એક યુવતી દુષ્કર્મનો ભોગ બની છે. અંધશ્રદ્ધાનો અનિયંત્રિત દૂષણ જે વધતું જ જઈ રહ્યું છે અને આ જ દૂષણ વિશે આજે વાત કરવી છે સીધું અને સટમાં. તો સવાલ એ થઈ રહ્યો છે કે અંધશ્રદ્ધાના અનિયંત્રિત દૂષણનો અંત ક્યારે આવશે? એક પછી એક ઘટનામાં અંધશ્રદ્ધા તાંત્રિકોનો ઓછાયો દેખાઈ રહ્યો છે. જૂનાગઢના કેશોદમાં અંધશ્રદ્ધાની આડમાં દુષ્કર્મ થયું. ધુતારાની વાતોમાં આવશો તો છેતરાશો, આ વાત નક્કી છે. તાંત્રિક વિધિથી રૂપિયા વરસતા હોવાનું ફાંસલું નાખ્યું અને તેમાં યુવતી ફસાઈ ગઈ. યુવતીને વિધિ જોવા માટે બોલાવી અને તેના પર દુષ્કર્મ આચરવામાં આવ્યું, આવો આરોપ લાગ્યો છે. કેટરિંગમાં કામ કરતી યુવતી હેવાનોનો શિકાર બની છે. સાગર ભુવાજી નામના ધતિંગબાજની સામે ફરિયાદ દાખલ કરવામાં આવી છે. ફૈઝલ પરમાર, વિજય વાઘેલા અને સિકંદરની સામે પણ ફરિયાદ દાખલ કરવામાં આવી. નારણ આહિર સામે પણ ફરિયાદ નોંધાઈ છે. સવાલ એ થઈ રહ્યો છે કે ક્યાં સુધી સમાજ આવા ધતિંગબાજોને સાચવશે અને ક્યાં સુધી ધુતારા તાંત્રિકોને આપણે સૌ છાવરતા રહીશું? કેટરિંગમાં કામ કરતી યુવતી આજે હેવાનનો શિકાર બની છે. આ એક કિસ્સો સામે આવ્યો છે, પરંતુ આવા અનેક કિસ્સાઓ સામે આવતા હોય છે. વારંવાર આ પ્રકારના કિસ્સાઓ સામે આવતા હોય છે અને તેમ છતાંય લોકો સુધરવાનું નામ કેમ નથી લેતા? આ જે ધતિંગબાજો છે, આ જે ઢોંગી છે, એક કિસ્સા રૂપે દાખલો બેસાડવો જોઈએ અને આ કિસ્સા રૂપે દાખલો જો બેસાડવામાં આવશે તો જ સમાજમાં આ પ્રકારના કિસ્સાઓ અટકશે અને તો જ લોકો દુષ્કર્મનો ભોગ બનતા અટકશે. આ સાથે સાથે સવાલ એ પણ થઈ રહ્યો છે કે જે આખો સમાજ આ વસ્તુમાં આવી ગયો છે એમાંથી સમાજને ક્યાંક બહાર કાઢી શકીશું. સૌપ્રથમ તો પીડિતાનું શું કહેવું છે એ સાંભળી લઈએ.
થઈ ગયું એટલે મેં એ થવા દીધું. એના મારા પછી બીજી છોકરી આવી, એની એને બેઠાડી, તો એ છોકરીથી કઈ થયું નહીં. તો એ છોકરી જો કે પસંદ આવે એમ જ નહોતી. તો એ કે તારે તું પાસ નથી થઈ, કે તમે જાઓ, તમને તમારી માતાજી નડે છે, કે તમારું કામ નહીં કરવા દે, બરાબર છે. એટલે એ છોકરીને બે માણસ જતા રહ્યા હતા. પછી મને રૂમમાં જઈને ટચ કરી, એટલે કોઈ વાંધો નહીં. પછી બીજી જગ્યાએ લઈ ગયા, ત્યાં કોઈક મહેમાન ને આવી ગયા હતા, બરાબર છે. એ લઈ ગયા અને આપણે અહીંયા બીજી જ્યાં વાડીએ લઈ ગયા ત્યાં પોરબંદરથી છોકરીને બોલાવી હતી. એ અનમેરેડ હતી. એ છોકરી કે શેમાં નોકરી કરતી હતી ખબર નહીં, નોકરી જ કરતી હતી, એ પાકી છે, બરાબર છે. એ છોકરીને ટચિંગ કરેલું અને પછી મારી
તો આ યુવતી કે જે શિકાર બની છે તેના દ્વારા આ વાત કહેવામાં આવી. આ સાથે સાથે અનેક આવા લોકો છે કે જે આવા ષડયંત્રનો, આ પ્રકારની કરતૂતોનો ભોગ બન્યા છે. સવાલો અનેક ઉઠી રહ્યા છે, ત્યારે મહત્વના સવાલ એ પણ થઈ રહ્યા છે. Gujarat First સવાલ ઉઠાવી રહ્યું છે, એઆઈના જમાનામાં પણ અંધશ્રદ્ધાનો ભરડો ક્યાં સુધી રહેશે? આ તમામ સવાલો કે સ્પેસમાં પહોંચી ગયા પરંતુ શ્રદ્ધા અંધશ્રદ્ધાનો ભેદ આપણે ક્યારે પારખશું? આ સાથે ઢોંગી અને ધતિંગબાજોને ક્યાં સુધી સમાજ સાચવતો રહેશે? ક્યાં સુધી આ સમાજ તમામ લોકોને પોષતો રહેશે? ઢોંગી ધતિંગબાજોને આ સમાજ ક્યાં સુધી પ્રેરતો રહેશે એ પણ સવાલ. તો ઢોંગી ધતિંગબાજોને સમાજે નીચા લાવવાની જરૂર છે, એમને એક દાખલારૂપ કિસ્સો બેસાડવાની જરૂર છે. અને આવી કેટલી નિર્ભયાને શિકાર બનાવશે અને જો એમને આગળ વધારાશે તો વધુ નિર્ભયાનો ભોગ બનતી જ રહેશે. પાખંડીઓના પાખંડ સામે ચૂપ કેમ રહે છે કહેવાતા વિલ્સન? અને પાખંડીઓના પાખંડની સામે વિલ્સન બ્લોઅર શા માટે ચૂપ રહે છે કહેવાતા વિલ્સન બ્લોઅર? શું આ અંધશ્રદ્ધામાં આંધળી આંખોના નથી દેખાતું હળાહળ પાપ? અને અનેક સવાલો ઉઠી રહ્યા છે, ત્યારે ક્યાં સુધી સમાજ આવા ધતિંગ બાજોને સાચવતું રહેશે? અને જ્યાં સુધી આ લોકોને સાચવીશું ત્યાં સુધી આવા પાપ થતા જ રહેશે. અને ક્યાં સુધી સમાજ આવા ધતિંગબાજોને સાચવતું રહેશે? સવાલ એ પણ થઈ રહ્યો છે કે આ જે ધતિંગબાજો છે એમને એમને એક ચોક્કસ સજા આપો. તો તાંત્રિકોને આપણે ક્યાં સુધી છાવરતા રહીશું આપણે સૌ લોકો? પાખંડીઓને કેમ કાયદો અને ન્યાયતંત્રનો ડર નથી? અને એટલે જ આ પ્રકારની ઘટનાઓ વારંવાર ઘટતી રહે છે. ધતિંગબાજોને જમાના સુધી યાદ રહે એવી એક સબક શીખાવવો જોઈએ, એવો એક કિસ્સારૂપ દાખલો બેસાડવો જોઈએ. આ ધતિંગબાજો જો એક એવો દાખલો બેસાડવામાં આવશે તો અને તો જ આ પ્રકારની કિસ્સાઓ, આ પ્રકારની ઘટનાઓ ઓછી થશે. અને રાજ્યમાં આ પ્રકારની ઘટનાઓ ખૂબ વધારે ઘટે છે. ક્યાંક પ્રાણીઓ તેનો ભોગ બને છે, ક્યાંક આખું આખો પરિવાર ભોગ બનતો હોય છે, ક્યાંક યુવતીઓ ભોગ બનતી હોય છે. જો આવી અંધશ્રદ્ધા લોકો રાખશે તો તમામ લોકો ભોગ બનતા જ રહેશે અને લોકોને ભોગ બનવાનો વારો આવતો જ રહેશે. આ જ મુદ્દા પર ચર્ચા કરવી છે. આપણી સાથે જોડાઈ ચૂક્યા છે વિજ્ઞાન જાથાથી જયંત પંડ્યા. જયંતજી, સ્વાગત છે Gujarat First પર.
જયંતભાઈ, જે પ્રકારે આજનો આ કિસ્સો સામે આવ્યો છે કે અંધશ્રદ્ધાની આડમાં આજે એક પીડિત, એક વ્યક્તિ, મહિલા સાથે દુષ્કર્મ આચરવામાં આવ્યું છે, સૌપ્રથમ તો આપનું શું કહેવું અંધશ્રદ્ધા વિશે?
એક તો ખાસ કરીને અમે ફિલ્ડ ઉપર બત્રીસ વર્ષથી કામ કરીએ છીએ અને રૂપિયા ખેંચવા, રૂપિયાનો વરસાદ કરવો, ગુપ્તધન મેળવવો, આવી લાલચ અને લોભના કારણે અનેક કિસ્સાઓ બહાર આવે છે અને અનેક કિસ્સાઓ દબાઈ પણ જાય છે. એમાં લોકોની જે લાલચ અને લોભ પ્રકૃતિ છે એ મહત્વની વાત છે. રાતોરાત કરોડપતિ થઈ જવું છે, રાતોરાત બંગલાવાળું થઈ જવું છે, રાતોરાત ગાડીવાળું થઈ જવું છે, આ બધાના કારણે લોકો ફસાય છે અને અંધશ્રદ્ધાની અંદર પાયમાલી અને બરબાદીને ભોગ બને છે. વિજ્ઞાન જાથા તો બહુ સ્પષ્ટપણે માને છે કે આજ સુધી અંધશ્રદ્ધાના કોઈ પણ કુંવારિકા માની લો કે રૂપિયાનો વરસાદ કરે ત્યારે અમે જોયું છે કે કુંવારિકાની માગણી કરતા હોય છે. આવા વરુ જેવા બેઠેલા પાખંડીઓ છે એ ચાર પાંચ વ્યક્તિ હોય છે એને પીખી નાખે છે. આવા અનેક કિસ્સાઓ અમે જોયા છે. માત્ર ને માત્ર સમાજના ડરને કારણે અમુક કિસ્સા તો બહાર પણ આવતા નથી, એટલા ક્રૂરતાભર્યા બનાવ બને છે જે હજી સમાજ સમક્ષ આવતા પણ નથી, એવું વિજ્ઞાન જાથાએ નજરે જોયું છે. આ કેશોદની અંદર જે કિસ્સો છે એમાં જે દીકરીએ ફરિયાદ કરી છે, હિંમત દર્શાવી છે, એના માટે અમે એને બિરદાવીએ છીએ. એટલા માટે કે જો દરેક વ્યક્તિ જો એફઆઈઆરને ફરિયાદ નોંધાવશે તો આવા વરુ જેવા પાખંડીઓ છે એ આપોઆપ એને કાંઈક કાંઈક ફેર પડશે. બીજું કે આઝાદી પછી કોઈ પણ પક્ષે, રાજકીય પક્ષે હજી સુધી અંધશ્રદ્ધા વિરુદ્ધનો કાયદો બનાવ્યો નથી અને માત્ર વોટ બેંકના કારણે આવા પાખંડીઓ છે એને એકબીજા છાવરતા હોય છે, જેના કારણે આજે સમાજ ઉપર ભરડો લીધો છે અને હાવી બન્યા છે. આવું ન બને એ માટે આપની જે Gujarat First વારંવાર લોકો અંધશ્રદ્ધામાંથી બહાર આવે એની ઝુંબેશ ચલાવે છે, વિજ્ઞાન જાથાને બિરદાવે છે, પરંતુ તમે સતત જાગૃતિ લાવવા માટે સતત પ્રયત્ન કરો છો અને તમે જે ભાષા માટે લોકોને સ્પર્શે એવા વાતય કરો છો કે આમાંથી આપણે હવે બહાર નીકળવું છે, આપણે કઈ સદીમાં જીવીએ છીએ, આપણે ચંદ્ર અને મંગળ ઉપર આપણે વસવાટની તૈયારી કરતા હોય અને ત્યારે આપણે માની લ્યો કે આવી દીકરીને દુષ્કર્મના ભોગ ચાર ચાર વ્યક્તિઓ સામેલ છે, એની સામે ફરિયાદ થઈ છે. આ બધા કિસ્સાઓમાં આપણે જોઈએ છીએ તો એમાં ન્યાયતંત્ર મોડું મળવાનું વિલંબ કરવાને કારણે પણ અન્યાય થાય છે. આવા જે ફરિયાદી ભોગ બનાવાય છે એને પૈસાની લાલચ આપીને એના તારે સમાધાન કરી લેવામાં આવે છે. આવા સૃષ્ટિ વિરુદ્ધના કૃત્ય પણ બનાવ બને છે. આવા અનેક કિસ્સાઓ અમે જોયા છે અને વિજ્ઞાન જાથાએ જેટલા કિસ્સા પર્દાફાશ કર્યા તેમાં અમે ફરિયાદ પણ દાખલ કરી છે, પરંતુ વિલંબ ન્યાય નીતિને કારણે વ્યક્તિને ન્યાય કરતાં અન્યાય વધુ થાય છે એવું પણ અમે જોયું છે. તો આ ઝુંબેશમાં અમે આપને ટેકો આપીએ છીએ અને આ કિસ્સાની અંદર જે કેશોદનો કિસ્સો બન્યો છે અને એમાં ઝડપી ન્યાયતંત્ર થાય અને સજા થાય, દાખલારૂપ થાય તો જ હું માનું છું પરિણામ આપણે જોઈ શકશું. નકર આ ફરિયાદી ભોગ બનેલ જે પીડિતા છે એને પણ એના પરિવારને પણ કોઈ પણ પ્રલોભન આપી અને ત્યારે ન્યાયતંત્રની જ્યારે ચાર્જશીટ મુકાય એ પહેલાં તો માંડવાળ થઈ જતા હોય છે. આવા કિસ્સા પણ અમે જોયા છે. આવું ન થાય એના માટે તમામ રાજકીય પક્ષોએ આવા કિસ્સાની અંદર કે આવા અધિકારીઓએ પણ આવા કિસ્સાની અંદર ઢાંક પીછોડ ન કરી અને કડકમાં કડક સજા થાય એવી કાર્યવાહી કરવી જોઈએ એવી વિજ્ઞાન જથ્થા માંગ કરે છે.
જી બિલકુલ જયંતભાઈ, જે પ્રકારે આપે કહ્યું કે અમે આ મુદ્દો વારંવાર ઉઠાવ્યો છે, આગળ પણ જ્યારે આ પ્રકારની ઘટના ઘટી છે ગુજરાત ફર્સ્ટે મુદ્દો ઉઠાવ્યો છે અને હજુ પણ ઉઠાવતા રહીશું. જયંતભાઈ, જે પ્રકારે આપે જણાવ્યું કે લોકોને રાતોરાત પૈસા કમાવી લેવા છે, રાતોરાત બહુ મોટું બની જવું છે, પરંતુ સાથે સાથે એનાથી વિપરીત પરિસ્થિતિ જોઈએ તો નાનકડું દુઃખ જો એકવાર આવી જાય જિંદગીમાં અને તો પણ લોકો આ રસ્તા તરફ વળતા હોય છે.
એક તો ખાસ કરીને જુઓ તો આપણે ગુજરાતની અંદર દર પંદર દિવસે, આ વખતે મહિનો દિવસ થઈ ગયું છે, પણ દર પંદર દિવસે એવો અંધશ્રદ્ધાનો બનાવ ત્યારે આપણે શરમથી માથું ઝૂકી જાય એવા બનાવો બને છે. આપણે જોઈએ છીએ કે ત્યાં વિછિયાની અંદર જોયું હતું કે પોતે સ્વયં પોતાના માથા કાપી નાખ્યા અને હવનમાં કર્યા. અંજારની અંદર તમે જુઓ તો એક સાથે સામૂહિક આત્મહત્યા સાત લોકો કરી, વડોદરામાં કરી. આવા બનાવો વારંવાર બને છે. માની લો કે પૈસાની લાલચમાં દક્ષિણ ગુજરાતની અંદર અપહરણ કર્યું ને એને મોતને ઘાટ ઉતારવામાં આવ્યા. તો આવા અનેક કિસ્સાઓ આવે છે અને વર્તમાનપત્રો અને ઇલેક્ટ્રોનિક્સ મીડિયા તો સતત પ્રયત્ન કરે છે, લોકોને સત્ય હકીકત પણ સામે મૂકે છે, છતાં પણ સમાજ જાગૃત નથી થતો. એ બહુ દુઃખની વાત છે. એમાંથી કાંઈ શીખતો નથી એ પણ દુઃખની વાત છે. એના મૂળની અંદર શું છે? એને દરેકને વ્યક્તિને પોતાને લાભ લેવો છે. માની લો કે અમે જોયું છે કે એકના ડબલ કરતા હોય તો એનો સગો ભાઈ બાજુમાં રહેતો હોય છે તો એનાથી ખબર ન પડે એવી રીતે આવી વિધિ વિધાન કરતા હોય છે અને તાંત્રિક પાંચ લાખ, દસ લાખ, વીસ લાખ રૂપિયા કે દાગીના લઈને વયા જતા હોય છે. એવા અનેક કિસ્સાઓ પોલીસ ચોપડે દફતરે નોંધાયેલા છે. અમે પણ સ્થળ ઉપર મુલાકાત કરી છે. પરંતુ આ મેઇન તો લાલચનું જે પરિબળ છે, માનસિકતા, અને હું પોતે એકલો ધનવાન થઈ જાઉં આવી જે ભાવના છે એના કારણે પોતે બરબાદી, પોતે તો બરબાદી થઈ છે પણ આખા પરિવારને વીખી નાખે છે. એમાં આવા બળાત્કારના બનાવો પણ બને છે, છેડતીના બનાવો, છેડતીના તો અસંખ્ય બનાવો બનતા હોય છે જે હજી સમાજ સમક્ષ આવતા નથી. અને આપણો સમાજ કેવો છે કે જે કોઈ ફરિયાદ કરવા આગળ આવે તો એ દીકરીને કે કોઈ પણ કે માની લો કે નિસંતાન સ્ત્રી હોય તો એને એને મદદ કરવા માટે હૂંફ આપવાની બદલે એની ટીકા ટિપ્પણ ઘરના જ લોકો વધારે કરે. એટલે આપણે આબરૂ શું છે, એટલે આવા લોકો આસાનીથી છટકી જાય છે. અને આવું ન થાય એના માટે લોકોએ જાગૃત થવું જરૂરી છે, પરિવારે જાગૃત થવાની જરૂર છે, અને જાથા તો સતત મદદ કરે છે. કોઈ પણ વ્યક્તિ હોય, બત્રીસ વર્ષમાં એવો એક પણ વ્યક્તિ ન કહી શકે કે જાથાએ અમને મદદ નથી કરી. ખાસ સંજોગોની એટલા એટલા માટે કે આવા કિસ્સાની અંદર તમે બહાર આવો, અમે તમને તમામ પ્રકારની કાયદાકીય પણ મદદ કરશું. અને ક્યારેક અમે જોયું છે કે કોઈ બનાવ બન્યો હોય અને ગરીબ માણસનો બન્યો હોય કે બિચારા ગામડામાં રહેતા હોય તો એની મદદે કોઈ વકીલ પણ આવતું નથી. આવા કિસ્સા પણ અમે જોયા છે. પણ જો કોઈને એ લાગતા વળગતા હોય તો સામૂહિક રીતે આવી જતા હોય છે, પણ આવા કિસ્સાની અંદર વકીલ સમૂહ મિત્રો પણ આવતા નથી. આ પણ દુઃખની વાત છે. એટલે આવા બધા કિસ્સાને કારણે આવા ભુવાઓ, આવા તાંત્રિક છે, મુંજાવરો છે, ફકીરો છે, એ આસાનીથી છટકી જાય છે. અને આવું ન થાય એના માટે સામૂહિક લોક ચળવળ અને જાગૃતિની તાતી જરૂરિયાત છે અને ઝડપી ન્યાયતંત્રની વિજ્ઞાન જાથા માંગ કરે છે.
બિલકુલ જયંતભાઈ, પરંતુ જે રીતે આપે જણાવ્યું, આની શરૂઆત તો એક પરિવારથી જ કરી શકીશું. હવે પરિવારમાં આ જ વસ્તુ રૂટીન થઈ ગયું હોય, આવા પાખંડીઓને ઘરે બોલાવાતા હોય, પાખંડીઓના પગ ધોઈને પીવાતા હોય, જો એ ઘરમાં આ પ્રકારનો માહોલ હશે તો બાળકો આ બધી વસ્તુ શીખવાના જ છે અને કદાચ આ જે અંધશ્રદ્ધા છે એનો ક્યારેય અંત નથી આવવાનો. પરિવારને કેટલું જવાબદાર ગણાવી શકાય?
આમાં તો હું તો બહુ સ્પષ્ટપણે માનું છું કે પરિવાર જ જવાબદાર છે. કોઈ પણ વ્યક્તિ લોભના કારણે એના પરિવારના મોભીઓ હોય છે એ જ આવી દુષ્કર્મની અંદર, પશુ પક્ષીની બલિ ચડાવવાની અંદર એ નિમિત્ત માત્ર ઘરના મોભી જ હોય છે અને ત્યાંથી જ શરૂઆત થાય છે. અને આખા ઘરના ઘરની દીકરી હોય નાની પંદર વર્ષ, અમે કીધું કે ચૌદ વર્ષની દીકરીની આવા પાખંડીઓ માગણી કરતા હોય છે કે જે કુંવારિકા છે એને આ રૂપિયા વરસાદ કરવામાં એની માગણી કરતા હોય છે અને અવાવરું જગ્યામાં લઈ જતા હોય છે અને આવા વરુઓના શિકાર બનતા હોય છે. એમાં મા બાપ પોતે એમાં સહિયારા હોય છે, એટલે દીકરીને માની લો કે હિંમત કરીને ફરિયાદ કરવા એની સાચી હકીકત કરે તો પણ એને મૂંગી કરી નાખવામાં આવે છે. કાંઈ બોલતી નહીં, કોઈ કહેતો કહેતી નહીં, આ વાત હકીકત કહેતી નહીં, એવું છુપાવવામાં આવે છે. આવા અનેક કિસ્સા જોયા છે. એટલે પહેલો તો પરિવાર જવાબ જવાબદાર છે, આપણી જે સિસ્ટમ છે એ પણ જવાબદાર છે, આપણી ન્યાય પ્રણાલિકા છે એ પણ જવાબદાર છે, જે પોલીસની અંદર માની લ્યો કે હૂંફ આપવી જોઈએ એ પણ એટલા જ જવાબદાર છે. એ પુરાવા જે તે માંગે છે શા માટે તમે ગયા હતા એવું વર્તન કરતા હોય છે, એવા કિસ્સા પણ અમે જોયા છે. બધા કિસ્સામાં નહીં પણ અમુક કિસ્સામાં તો ખાસ જોયું છે. તો આવા બધા માની લ્યો કે કોઈ વગદાર માણસ હોય અને તાંત્રિક હોય અને એ આવ્યો હોય તો એનાથી માની લ્યો કે અમદાવાદની અંદર એક હતા, એકના ત્રણ ગણા કરવામાં તો એ આખું પોલીસ સ્ટેશનને એને છાવરતું હતું, એવું પણ અમે નજરે જોયું છે. તો આવા કિસ્સાની અંદર આપણે જોઈ છે તો સામૂહિક બધા જો આને આને ત્યાગ કરીને તિલાંજલિ આપીએ તો જ પરિણામ આવી શકે એમ છે. બાકી તો આવા બનાવવાનું વારંવાર હું ને તમે આપણી ચિંતા વ્યક્ત કરી, આક્રોશ વ્યક્ત કરતા રહીશું, પણ જો બધા લોકો સામૂહિક જો જાગૃત થાય અને આવા પાખંડીઓથી દૂર રહીએ તો જ મને લાગે છે કંઈક પરિણામ આવશે અને આ પાખંડીઓની દુકાન બંધ થશે એવું હું માનું છું.
જયંતભાઈ, આપે જણાવ્યું કે દીકરીઓને વારંવાર કહેવામાં આવતું હોય છે. સામાન્ય રીતે એક પરિવારમાં દીકરીને કેટલી બધી સાચવવામાં આવતી હોય છે, ઓવર પ્રોટેક્ટ કરવામાં આવતી હોય છે દીકરીને, અને અમુક પરિવારો કે જ્યાં દીકરીને એવું કહેવામાં આવતું હોય છે આ આ દુષ્કર્મનો ભોગ બન્યા પછી પણ કે કોઈને આ વાત ન કરીશ, એટલે સમાજની લાજથી તમે લોકો આટલું બધું ડરી રહ્યા છો ને જો આટલી બધી તમને શરમ છે તો પછી લાજ કાઢીને બેસી જાઓ, સમાજની સામે ન જાઓ. માત્ર ને માત્ર સમાજનો જોવો છો, તમે તમારા બાળકોના ન થઈ શક્યા તો પછી તમે આ સમાજના શું થઈ શકવાના અને કોણ સમાજ તમારી વહારે આવવાનો છે? આ તમામ વસ્તુ ખૂબ મહત્વની છે. જયંતભાઈ, નિર્ભયા કેસ બે હજાર બાર આજની ડેટ કે એ નિર્ભયા કેસ થયો હતો, આજે દસ અગિયાર વર્ષ વીતી ગયા અને છતાંય પરિસ્થિતિ એમને એમ છે. હજુ એ કેટલી યુવતીઓ આ દુષ્કર્મનો ભોગ બનતી જાય છે. એક ચોક્કસ દાખલારૂપ કિસ્સો નથી બેસાડવામાં આવતો. જ્યારે પણ જે તે વ્યક્તિ આવું દુષ્કર્મ આચરવાનું વિચારતો હોય છે તો એને પહેલા મગજમાં એ વિચાર આવવો જોઈએ કે જો આ દુષ્કર્મનું પગલું ભરીશ તો કદાચ મને જીવ ખૂબ વધારે જે સજા છે આકરી મળશે, પરંતુ એવા કોઈ પગલાં જ નથી લેવાતા.
એક તો ખાસ કરીને છે ને આપણા ભારતની અંદર તમે મેઇન તકલીફ ક્યાં છે કે આવા પાખંડીઓ કે કે આઠ કલાકની અંદર તો તમને કોર્ટની અંદર વિજય થશે, તમને મોટચોટ, તમને વશીકરણ, તમને ધારેલી તમે કોઈ પણ યુવતી હશે એની સાથે તમારા લગ્ન થશે, આવા ફાયલા ફુલાવો પરપ્રાંતીય રાજકોટ આપણા ગુજરાતની અંદર અમે એક સર્વે કર્યો હતો, ચાર હજાર જેટલા તો પરપ્રાંતીયો દુકાન નાખીને બેઠા છે જ્યોતિષને, અને એમાં જુદા જુદા દાવાઓ કરીને લોકો સમક્ષ મૂકતા છે. એના પર કોઈ નિયંત્રણ નથી, એના સામે કોઈ કાયદો નથી. અમે અમે જ્યારે કરતા હોઈએ છીએ ત્યારે drugs and medic remedy act હેઠળ અમે ચમત્કારિક રીતે દવા આપીને એની પાસે લાયસન્સ ન હોય તો એ ગમે એવો રોગ મટાડવાનો દાવો કરતા હોય છે. એટલે અનિયંત્રિત વખતે આવા ઢોંગીઓ છે, પાખંડીઓ છે, ફાયલા ફૂલા છે, એનો એનો એટલો બધો હાવી સમાજ ઉપર થઈ ગયા છે અને આર્થિક રીતે એટલા બધા સંપન્ન થઈ ગયા છે, કોઈ પણનું મોઢું બંધ કરાવી શકે એવી તાકાત ધરાવતા આવા તાંત્રિકો અને મુંજાવરો થઈ ગયા છે. એટલે હવે આપણે બધાએ જાગવાની જરૂર છે. હું ને તમે જોવો છો કે અમે જોયું છે કે નાની દીકરી ભોગ બનતી હોય છે, રોતી હોય છે, અમે જાતા હોય છે, એ સાચું બોલવા જતા હોય છે તો એ ઘરના પરિવાર એને અટકાવતા હોય છે. એક હું તમને અહીંયા કિસ્સો કીધું, જુનાગઢમાં અમે દીકરીઓની છાત્રાલય હતી અને અમે કાર્યક્રમ આપ્યો તો બે દીકરીઓ ઘરની હતી વિસાવદર તાલુકાની, એની મમ્મીને વાય આવતી હતી અને વડિયાની અંદર એને એક તાંત્રિકના ભોગ બન્યા, વાયની અંદર એને અંદર દુષ્કર્મ કર્યું. વાયની દર્દી છે, વાય છે એ એની દવા ચાલુ છતાં પણ એના પતિને બહાર બેસાડે છે અને પછી એને આજીવન અમે મદદ કરી અને દીકરીએ કીધું કે હાલો વિજ્ઞાન જાથામાં અમે તમારી સાથે, એની મમ્મીને લઈ આવીને અમે એના પર કેસ દાખલ કર્યો અને અમરેલી કોર્ટે એને આજીવન કારાવાસ આપ્યું. જો આવી રીતે બધી દીકરીઓ જાગૃત થાય અને જો આવું થશે પરિણામ તો સો ટકા મને આશા છે કે હવે મને અત્યારે નવી પેઢી ઉપર મને આશા છે પૂરેપૂરી. મને હજી જે પચાસ આજુબાજુ છે એના પર મને આશા નથી, એટલા માટે એ ડાકલાવાળાને માને છે અને વિજ્ઞાન જાથામાં માને છે, એટલે બે બાજુ ઢોલકી વગાડે છે. આવા લોકોમાં મને નથી, પણ નવ યુવાન નવ યુવતી છે એ કંઈક પરિણામ લાવી શકે એના માટે વિજ્ઞાન જાથા છે સતત કામ કરે છે. આ દીકરીઓ બે જાગૃત હતી એના કારણે આ ઢોંગીને કારાવાસમાં અત્યારે સાબરમતી જેલમાં છે. જો આવી દરેક દીકરી જો જાગૃત થશે તો મને લાગે ને આવનાર દિવસોમાં આપણે પરિણામ જોઈ શકશું.
જી બિલકુલ, એટલે યુવાનો અને બાળકોએ અહીંયા વધારે જાગૃત થવાની આવશ્યકતા છે. જયંતભાઈ, સાથે સવાલ એ પણ થઈ રહ્યો છે કે આ જે કિસ્સો છે એમાં ફરિયાદ દાખલ થઈ ગઈ છે, ન્યાયતંત્ર તો પોતાનું કામ કરશે જ, પરંતુ જે માનસિકતા છે, જે મુખ્ય પાયો છે કે લોકોની માનસિકતા બદલવાની, એને લઈને કોઈ જાગૃતિના કાર્યક્રમો કે કેમ?
ખાસ આપે બહુ સારી વાત કરી. ગુજરાત ફર્સ્ટને મને બહુ લાગણીને માનથી હું કહું છું આપને, અને આપના જે દર્શકો અત્યારે કાર્યક્રમ નિહાળે છે એને પણ કહું છું કે Gujarat First છે એ સતત અંધશ્રદ્ધા વિરોધી કોઈ પણ જાગૃતતાના કાર્યક્રમો સતત તમને સાચી હકીકત તમારા સમક્ષ વાસ્તવિક મૂકે છે અને આનો તમે લાભ લ્યો. વિજ્ઞાન જાથાનો પણ તમે કોઈ પણ કામ હોય તો એને તમે સંપર્ક કરી શકો છો. અમે પહેલાં તો અમે આજે જ કેશોદ પોલીસ સ્ટેશનની એફઆઈઆરની નકલ મેળવી અને એના પરિવારને અમે જેટલી મદદરૂપ થાય એના માટે રૂબરૂ મુલાકાત કરશું. અમને જરૂર લાગશે તો જે તે વિસ્તારમાં કાર્યક્રમ પણ આપશું. અમે રૂપિયાના વરસાદ કરીએ છીએ, અમે પચાસ પચાસ હજાર લાખ બે પાંચ લાખના વરસાદ કરીએ છીએ. જાહેરની અંદર અમે દસ હજારથી વધારે કાર્યક્રમો કર્યા છે અને આ બધા કાર્યક્રમની અંદર છતાં પરિણામ હજી જોતો નથી. એનો એક જ કારણ છે કે સરકાર છે માત્ર વોટ બેંકને બાજુમાં રાખી, કોઈ પણ સરકાર હોય એ વોટ બેંકને ધ્યાનમાં રાખીને આવા પાખંડીઓને આટકતરો મદદ ન કરે એ બહુ જરૂરી બાબત છે. અને અને અત્યારે હજી આ એકવીસમી સદીમાં પણ આવા પાખંડીઓ પાસે જ્યારે ચૂંટણી હોય ત્યારે કામ લેવામાં આવે છે, તે એની પાસે ભુવા પાસે દસ દસ હજાર વીસ વીસ હજારના વોટ હોય બેંક હોય છે, એનો લાભ માતાજીના સોગંદનામીને હવારના મત આપતા હોય છે. આવા કિસ્સામાંથી બહાર નીકળી અને ખરેખર દેશનું હિત જોઈ અને સમાજનું ઉત્થાનનું જો હિત જોઈ અને જો કોઈ પણ રાજકીય પક્ષે આવા પાખંડીઓને મદદ ન કરે એ આજના તકે હું આશા રાખું છું. અને અમે વિજ્ઞાન જાથા જાગૃતિ કાર્યક્રમ આપી અને એ પંથકની અંદર બીજી વાર આવા બનાવવાનું પુનરાવર્તન ન થાય એના માટે હું આપના માધ્યમથી ખાતરી આપું છું. અમે પરિવારની મુલાકાત લેશું અને દીકરીની હકીકત જે કંઈ હજી દીકરી ન બોલી હોય કે ફરિયાદમાં તો હકીકત બધી મૂકી છે દીકરીએ, પણ આ આ દીકરી છે પણ બીજી દીકરી ભોગ ન બને એના માટે અમે પ્રયત્ન કરનાર છીએ એવી હું ખાતરી આપું છું.
જયંતભાઈ, આપ દ્વારા સતત આ પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે અને લોકોને અંધશ્રદ્ધાથી એક સારા માર્ગ પર વાળવાના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. ખરેખર ખૂબ સરાહનીય આપનો આ પ્રયાસ. જયંતભાઈ, આપે આપના જે જીવનમાં વિજ્ઞાન જાથામાં જેટલા પણ કેસ જોયા હશે, ઘણા બધા અવનવા કેસો જોયા હશે, આપ એક સૌથી વિચિત્ર કિસ્સો જણાવો કે જેને કારણે લોકો સમજી શકે કે પરિસ્થિતિ શું હોય છે.
અમે તો એક બે કિસ્સા તમને તમારી સામે મૂકું છું એટલા માટે કે કેશોદ પાસે ચોરવાડની અંદર એક ભુવાને કેન્સર હતો, એના માટે એને એકસો એક બોકડાની માન્ય માનતા કરી હતી. અને ત્યારે અત્યારે રાજકોટ એસઆરપીમાં અત્યારે સેનાપતિ છે ડૉક્ટર સુધા મેડમ છે, સુધા પાંડે છે, અને એ ચોરવાડમાં ડીવાયએસપી તરીકે હતા. તો માત્ર ડૉક્ટરને કારણે, રાજકોટના ઉપચારના કારણે એ સાજા થયા હતા વ્યક્તિ ભુવો, અને એને એક સાથે ઘેટા બોકડા એક સાથે એકસો એક કાપતા હતા. હવે વિચાર કરો કે ડૉક્ટરી ઉપચારને મેડિકલ સાયન્સના પ્રતાપે એને કેન્સરની અંદર રાહત થઈ હતી. એમાં અમે ગયા તો એટલા ઝડપી કાપતા હતા, પંચાવન બોકડા ત્યાં ત્યાં કાપી નાખ્યા. ત્યારે ત્યાં ડીવાયએસપીને કેશોદના પીઆઈએ બધાએ મદદ કરીને બધાને એને કોર્ટમાં ઢસડી ગયા હતા અને એને દાખલા રૂપે કામ કર્યું હતું. પોલીસ તંત્રે બહુ સરસ કામ કર્યું. બીજું, અમે ત્યાં કોડીનાર પાસે આપણે તાલાળા પાસે ગીરગઢડા ગામની અંદર એક એકવીસ તોલા નાગ બનાવ્યો હતો અને એને ઝાડવા ઉપર રૂપિયાનો વરસાદ કરવા માણસો ગોઠવ્યા હતા. અમે રાતના અંધારાની અંદર એકનો રૂપિયાનો વરસાદ કરતા હતા, બધાને પકડ્યા હતા. એમાં એક એસટી કર્મચારી પણ હતો અને ત્યાં રૂપિયાના ઢગલા થઈ ગયા. અને આવી બધી કિસ્સાઓ છે એટલે, અને એમાં પણ આવી માગણી કરવામાં આવી હતી અને હજી બધું માગણી થાય ને રૂપિયાનો વરસાદના બધું ટ્રાયલ હાલતી હતી, એને પ્રભાવિત કરવાની, કારણ કે બીજા પૈસાને લેવાતા. અને ત્યાં અમે એને પોલીસ પહોંચી ગયા અને એને બધાને પકડી લીધા. અમારા ઉપર જાનનું જોખમ હતું. મારા ઉપર અત્યારે બત્રીસ વર્ષમાં ચાર વાર મરણતોલ હુમલા થઈ ગયા છે, મારા ઉપર તેજાબ છાંટ્યો છે. આ બધી ઘટના થઈ છે, પણ છતાં અમે ખાસ કરીને ગુજરાત સરકારના પોલીસ તંત્ર અમને ભરપૂર સરકારી તંત્ર મદદ કરે છે. એ વિજ્ઞાન જાથાને એના માટે બહુ આનંદ છે કે અમે કોઈ પણ જગ્યાએ જાય છે ત્યાં અમને પોલીસ બંદોબસ્તને બધી સગવડતા આપવામાં આવે છે. અમે હમણાં ટૂંક સમયમાં જ અઠવાડિયાની અંદર અમે જામનગર જિલ્લામાં એક પર્દાફાશ કરવા જઈ રહ્યા છીએ, ચોંકાવનારો છે. આ બધી હકીકત છે. અમે સતત મહેનત કરી હતી, પણ હવે તો લોકોએ સ્વયં જો જાગૃત થવાની જરૂર છે. લોકો જાગૃત સ્વયં નહીં થાય તો આવા પરિણામો વારંવાર આપણે જોશું એવું વિજ્ઞાન જાથાને લાગે છે.
બિલકુલ જયંતભાઈ, આ સાથે સવાલ એ પણ ઉઠી રહ્યો છે કે જે પ્રકારે કીધું કે લોકોને જાગૃત થવાની ખૂબ વધારે આવશ્યકતા છે, પરંતુ વારંવાર આપણા સમાજમાં આવા કિસ્સાઓ જોતા હોઈએ છીએ કે ક્યાંક દુષ્કર્મનો ભોગ બને છે, ક્યાંક આખું પરિવાર પીંખાઈ જાય છે, ક્યાંક બાળકો ભોગ બને છે, પ્રાણીઓ ભોગ બને છે, અને આટલા બધા કિસ્સાઓ પછી હજુ પણ કેટલાક ઘર એવા છે કે જ્યાં આવા ઢોંગે ધુતારાઓના, આવા પાખંડીઓના પગ ધોઈને પીવાતા હોય છે. ત્યારે આ ઢોંગે ધુતારાઓ છે, આ પાખંડીઓ છે, એમની રિયાલિટી વિશે આપ સમાજને શું કહેશો?
એક કરીને ખાસ કરીને જે આપણા ધર્મશાસ્ત્રો છે એમાં ચમત્કાર પ્રિય વાતો ખૂબ કહેવામાં આવી છે કે રાતોરાત કોઈ મને રોગ મટી ગયો, રાતોરાત ધનપતિ થઈ ગયો, રાતોરાત કરોડપતિ થઈ ગયો, રાતોરાત એને સંતાન નહોતું ડૉક્ટરે ના પાડી અને સંતાન પ્રાપ્તિ થઈ. આવી બધી વાહિયત વાતો છે એ વારંવાર દોહરાવવામાં આવે છે અને એની વાતને છે ને એનો પ્રચાર માધ્યમ પણ આના સાગરીતો દ્વારા ખૂબ કરવામાં આવે છે. લોકો એના ભોગ બની જાય છે, લોકો માસ હિસ્ટેરિયાના ભોગ બની જાય છે. એટલે તો પહેલાં તો લોકોએ ચકાસણી, તર્કને પ્રાધાન્ય આપવાની જરૂર છે. લોકોમાં વિજ્ઞાન અભિગમ દ્રષ્ટિકોણ આવશે. આપણા બંધારણમાં અમુકમાં એકાવન એજ પ્રમાણે કીધું કે લોકોમાં સરકારે, રાજ્ય સરકાર કે કેન્દ્ર સરકાર એને વૈજ્ઞાનિક મિજાજના કાર્યક્રમો વારંવાર મૂકવા જોઈએ, લોકો સમક્ષ મૂકવા જોઈએ, એને પ્રમોટ કરવા જોઈએ. વિદ્યાર્થીઓની સંશોધનાત્મક વૃત્તિ હોય છે એને પ્રોત્સાહન આપવું જોઈએ. અને આ વિજ્ઞાન ટેકનોલોજીના જે બજેટ હોય છે એ ત્રણ ગણું ચાર ગણું વિશ્વની અંદર હું ફેર્યો છું તો ત્યાં વિજ્ઞાન ટેકનોલોજીમાં અમાપ ધન આપવા સરકાર આપતી હોય છે, ત્યારે આપણે એમાં થોડી ખામી જોઈ છે. આવું બધું ન થાય એના માટે સરકારે આના માટે પૂરતું વિજ્ઞાન ટેકનોલોજીમાં પ્રાધાન્ય આપવાની જરૂર છે. લોકોને તર્કને પ્રાધાન્ય આપે એવા કાર્યક્રમને પ્રમોટ આપવાની જરૂર છે. અને જે કોઈ આવા હોય એને ન્યાયિક પ્રણાલિકા ઝડપી થાય અને લોકો લોકોને ઝડપી ન્યાય મળે આવી પ્રણાલિકાની પણ જરૂર છે. અને એક બાજુ આપણા ભારતની અંદર જોઈ છે કે હજી છ કરોડ જેટલા કેસો તો પેન્ડિંગ પડ્યા છે. આ દારૂણ વ્યવસ્થા છે એ બદલવાની જરૂર છે. એટલે વિજ્ઞાન જાથા ખાસ કરીને લોકોને એવી અપીલ કરે છે કે આપણે સૌ જાગૃત થઈ સરકારના સરકારી તંત્રને મદદ કરી અને આવા દુષ્કર્મ કિસ્સાની અંદર ફરિયાદ કરવા આગળ આવે, એને બધા સમાજે હૂંફ આપવાની જરૂર છે. અને જે જે વ્યક્તિ ભોગ બન્યા હોય છે એની કોઈ ખોટો પ્રચાર કરવાની જરૂર નથી, એના કુટુંબે કંઈ શરમ અનુભવવાની જરૂર નથી. તો જ આવા પાપીઓ છે, પાખંડીઓ છે, એને જો એને નસીહત મળશે.
જી જયંતભાઈ.
બાકી જો બધા લોકો હાથ ખંખેરી નાખશે તો આવા પરિણામ વારંવાર જોવા મળશે.
જયંતભાઈ, આપના દ્વારા એક બહુ હૃદયસ્પર્શી વાત કરવામાં આવી. આપે કહ્યું કે આપના પર એસિડ હુમલાઓ કરવામાં આવ્યા છે, આ ઉપરાંત અસંખ્ય હુમલાઓ કરવામાં આવ્યા છે અને તેમ છતાંય તમે લોકહિતમાં, લોકસેવામાં હજુ પણ જોતરાયેલા છો. તમે અને Gujarat First, અમે આપણે સતત ને સતત જે લોકો આ અંધશ્રદ્ધામાં છે એમને એમાંથી બહાર કાઢવાના પ્રયાસો કરતા રહીશું. જયંતભાઈ, Gujarat First પર જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો જે પ્રકારે સમાજમાં આવા દૂષણો છે, આ દૂષણોને હટાવવાની ખૂબ વધારે આવશ્યકતા છે, કારણ કે વિજ્ઞાન જાથાના જયંતભાઈ પંડ્યાએ જણાવ્યું કે કેટલી એવી બધી મુશ્કેલીઓ છે કે જે મુશ્કેલીનો સામનો લોકો કરતા હોય છે. આ સાથે સાથે આ તમામની વચ્ચે પ્રાણીઓ, બાળકો, આખા આખા પરિવારો પીંખાઈ જાય છે, ક્યાંક યુવતી દુષ્કર્મનો ભોગ બની જાય છે. આટ આટલી ઘટનાઓ આપણી સામે ઘટે છે, આપણી આંખની સમક્ષ ઘટી રહી છે અને તેમ છતાંય સમાજ કેમ સુધરવાનું નામ નથી લેતો? આ તમામ વસ્તુ પર ખૂબ વધારે ચર્ચા કરવાની આવશ્યકતા છે, કારણ કે મુદ્દો ખૂબ વધારે ગહન છે. આ મુદ્દા પર ધ્યાન આપવાની ખૂબ વધારે જરૂર છે.
એક નાનકડા બાળકને પણ ખબર પડે કે આકાશમાં ક્યારેય આવી રીતે પૈસા ન વરસે. લોકોએ થોડીક માનસિકતા, મગજથી કામ કરવાની ખૂબ વધારે આવશ્યકતા છે, પરંતુ આની શરૂઆત પરિવારથી જ કરી શકશું. જો પરિવાર સારા એવા વિચારો બાળકોને આપશે તો જ બાળકો આ પ્રકારની જે માનસિકતા છે એમાં નહીં આવે. તો સીધું અને સટમાં હાલ બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો Gujarat First. નમસ્કાર.